બધા મજામાં? આજે આપણે દરબારી સાડીમાં મહાસેલ કાઢેલો છે, જે તમને બધી સાડીઓ બતાવી દઈશ. બાંધણી સાડીમાં જોઈએ તો આમાં બી ચાર કલર આવશે. જબરદસ્ત સેલ કાઢેલો છે અને એ પણ અત્યારે ઓછી રેન્જમાં છે. તમારે નફામાં થાય એવી વસ્તુ આપણે મૂકેલી છે આજે બધી હોલસેલ પ્રાઇસમાં, સેલ પ્રાઇસમાં. તમને ઘણી બધી આજે ડિઝાઇનો આપણે બતાવવાની છે. એક જો એક ભૂલો એટલી તો આપણી પાસે ડિઝાઇનો છે, ઢગલા બંધ ડિઝાઇનો છે. આ થોડોક પવન વધારે છે એટલે આડોળું થઈ જાય છે. અત્યારની સાવ નવી બાંધણી ડિઝાઇન છે, જોરજોટ કાપડમાં આવશે, શિફોન કાપડ છે. હોલસેલ ભાવ, સેલ ડિસ્કાઉન્ટમાં, હોલસેલથી પણ ઓછા ભાવમાં આજે આપણે આપવાનું છે. હાય, બોલો બોલો. આ ડિઝાઇનમાં તમને મળી રહેશે ચાર કલર. પછી બીજી ડિઝાઇન તમને બતાવતો જાય છે. બસો ને પંદર રૂપિયા ખાલી, બસો પંદર. આ લિંક ફટાફટ બીજા બધા બહેનોને શેર કરવા માંડો, જેથી બધા બહેનો સેલ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે. પછી એમાં ને એમાં અલગ વસ્તુ જોઈએ તો વર્કવાળી સાવ નવી વસ્તુ આવશે. બધી સુપર સારી છે, કે જોવા પણ નથી. એક આ બી નવી વસ્તુ આવી છે. કલર ડિઝાઇન આમાં બી મળી રહે તમને. અત્યારે આપણે મહાસેલ કાઢેલો છે સાડીઓમાં, પ્યોર ઠાકોરજીમાં છે. જો આ પ્યોર ઠાકોરજી તમને બતાવું, એ સેલ ડિસ્કાઉન્ટમાં જ મળી રહે તમને અત્યારે. ફટાફટ બીજા બહેનોને લિંક શેર કરો, ફટાફટ બધા બહેનો લાભ ઉઠાવી શકે સેલ પ્રાઇઝનો. ઓરિજિનલ દરબારી કાપડ છે. કાપડ જુઓ તમે મારા બહેનો, બધી બસો પંદર રૂપિયા, ખાલી વર્ક વાળી સિવાયની બસો પંદર રૂપિયા. હા, તમને બસો પંદરમાં જ મળી રહેશે.
અત્યારે તો બધી અલગ અલગ છે. સેલ ડિસ્કાઉન્ટ વગરની જોઈએ તો બી મળી રહે. ठीक, अच्छा, लाइव पहली बार देखा है, कोई बात नहीं, आज देख लो हमको भी और हमारी साड़ी को भी। પછી એક આ બી નવી ડિઝાઇન આવી છે. ગુજરાતી તો આવડે છે ને બધા બહેનોને? લેરિયું, અત્યારનું નવું લેરિયું ટ્રેડિશનલ વસ્તુ છે. આખું ખોલીને બતાવી દઉં, તમે કહેતા હોય તો, તમારે જોવું હોય તો. કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે. લાઈવ થવાનો ટાઈમ નથી રહેતો, કારણ કે આખો દી મારે ઓર્ડર જ એટલા હોય છે ઓનલાઈન. જે ડિઝાઇન ગમે એ સ્ક્રીનશોટ મારામાં શેર કરી દેજો, હું તમને એ ડિઝાઇન મોકલી આપીશ ઘરે બેઠા તમને. પ્યોર ઠાકોરજી છે, જોર્જેટમાં છે, વર્કમાં છે, પ્રિન્ટવાળી છે. બધી ડિઝાઇનો સેલ ડિસ્કાઉન્ટમાં અત્યારે મૂકેલી છે. પછી વર્કવાળી જોઈએ તો વર્કવાળી છે, બુટ્ટા કસબ વર્ક બુટ્ટા, શિફોન કાપડમાં જ તે આવશે. આનું અત્યારે આપણે સેલ જ કાઢેલો છે. થોડુંક મોંઘું પડે પણ વસ્તુ સારી આવે. અને કોઈક બહેનોને મારો નંબર જોતો હોય તો આમાં વિડીયોમાં હું મારો કોન્ટેક નંબર મૂકું છું. ઓનલાઈન ઓર્ડર કરવો હોય, ઓફલાઈન ઓર્ડર કરવો હોય, મળી રહેશે. માત્ર ખાલી તમારે કુરિયર ચાર્જ જ દેવાનું રહેશે અને સાડીનો જે કંઈ થાય, આપણે એમાં બીજું કંઈ નથી વધારે ખર્ચો લેવાનો. પછી લૂઝ કાપડમાં જોઈએ તો આ બી સેલ ડિસ્કાઉન્ટમાં છે, બસો ને પંદર રૂપિયા ઓનલી. આટલું મારા બહેનો કોઈ સસ્તું ન આપે માર્કેટમાં તમને. હજી આપણે નવરાત્રી ઉપર આનથી નહીં મોટો સેલ ડિસ્કાઉન્ટ કાઢવાનો છે, ત્રીજા કા ચોથા નોરતે. આ પ્યોર ઠાકોરજી, નામ તમને વંચાય તો. પ્યોર ઠાકોરજી બસો પંદરમાં માર્કેટમાં કોઈ ન આપીએ કે અમારી ઓમ સાડી સિવાય. વચાય છે પ્યોર ઠાકોરજી. ડિઝાઇન આખી બતાવી દઉં તમને. ડબલ કલરમાં ડિઝાઇન આવશે. આમાં સિંગલમાંય છે અને ડબલમાંય છે, બેયમાં છે. આખી ખોલતો નથી કારણ કે સાડીઓ તમને આજે જાજી બતાવવાની છે, બધી ખોલીશ તો ટાઈમ નહીં રહે મારી પાસે, અને એમાંય કોઈ કસ્ટમર આવી જાય અત્યારે તો તકલીફ પડશે વધારે.
જો આ ડિઝાઇનમાં આપણે ત્રણ થી ચાર કલર છે હાજરમાં, પ્યોર ઠાકોરજીમાં. અવાજ કમ આવી રહી છે તો ક્યાં કરવું યાર? પછી બહુ વધારે રાયડું પાડું તો પાછો પડખે દુકાન વાળા જો આ હું ગાંડો થઈ ગયો છે. પ્યોર ઠાકોરજીમાં નવી ડિઝાઇન મલ્ટી કલરમાં. આડો ફોન છે એટલે તમને ડિઝાઇન બરોબર દેખાશે નહીં. જો માત્ર ને માત્ર બસો પંદર રૂપિયા. હા હા, સાચી વાત છે બેનો. ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળો અને વોટ્સઅપ કરો, ઓર્ડર કરો. આ તો ડિઝાઇન રખાઈ ગઈ છે, આપણે એક રાજસ્થાન વાળા બેને રાખેલી છે, એટલે બીજી ડિઝાઇન છે એને હું તમને કહીશ. સાથે સાથે પેકિંગ કરતો જાઉં એટલે બેયનું કામ થતું જાય. પછી એક આ બુટ્ટાવાળું આવશે, લેરિયું બુટ્ટાવાળું, અંદર ઝીણી ઝીણી બુટ્ટી આવશે. માર્કેટમાં આનો ભાવ ઘણો છે, તમને ચારસો પચાસ પાંચસો એવા રૂપિયા લે. આપણે માત્ર ને માત્ર બસો પંદર રૂપિયા. બીજા બહેનોને ફટાફટ શેર કરો એટલે બધા બહેનો લાઈવ જોઈ શકે આપણા વિડીયોને. ભાઈઓ હોય તો ભાઈઓ હોય તો વાંધો નહીં, કારણ કે મારે જાજી બહેનો જ આમાં આવે છે આ ચેનલમાં, એટલે બહેનો હું વધુ હું કહી શકું. આવો ભાઈ, કેમ? પછી એક આ બી નવી પ્રિન્ટ વાળી આવી છે. થોડુંક કેમેરાનું રિઝલ્ટ વિખાઈ ગયું છે એટલે હાડી હરખી દેખાશે નહીં. તમે બધા થોડા થોડા ગૂગલ પે કરો તો હું નવો ફોન લઈ શકું. આ ગયા વર્ષે ફોન લીધો તો અત્યારે ફોટા પાડીને પાડીને ખરાબ થઈ ગયો છે. બસો પંદર રૂપિયા. મારી બહેનો ફટાફટ લાઈક કરો. આજ હાડી ગમતી હોય ફટાફટ લાઈક કરો. એકવીસ જણા લાઈવ છે અને લાઈક માત્ર ને માત્ર બે જ છે. પછી મોર વર્કમાં જોઈએ તો મોર વર્કમાં લાઈક કરવામાં બેનો ભીં ન પડે કંઈ, ખાલી એક ક્લિક કરવાનું છે. હું તમ તાર તમારા બધા વિડીયોને લાઈક કરતો રહીશ. બ્રાઇટનેસ ઓછી છે કે હું છે એ કાંઈ સમજાતું નથી. મારા ફોનમાં વાંધો છે, બ્રાઇટનેસ ઓછી છે. પ્રિન્ટ વાળી સાડી હવે કમ્પ્લીટ દેખાણું ને બધું. બસો પંદર રૂપિયા ઓનલી.
હજી તો આપણી પાસે હાડીનો ખજાનો છે, આ તો ખાલી સેમ્પલ છે. એક મિનિટ આવ્યો, હું પેકિંગની બેગ લઈ લઉં થોડીક. લાઈવમાં શું ભાઈ, લાઈવ શું કાંઈ બોલતો નહીં. પછી આ ડિઝાઇનનું નામ છે પ્યોર ઠાકોરજી, પાંચ પોઈન્ટ પાંચ કટ આવશે. સોરી યાર, ઘડીક આ બધા મિત્રો આવે એટલે મારે મ્યુટ કરવું પડે. બસો પંદર રૂપિયા. આ પાયલ તમે ક્યાંથી છો? ઘણી કોમેન્ટો એમની જ આવે છે, જાજી કોમેન્ટો. કયા ગામથી છો તમે? હાવ નવી વસ્તુ મારા બેનો, બસો પંદર રૂપિયા ઓનલી. આટલું સસ્તું માર્કેટમાં કોઈનું આપે. પ્યોર ઠાકોરજી છે, ઓરિજિનલ પ્યોર ઠાકોરજી છે. અને આ ફેક વિડીયો નથી, તમ તારે તમને તમારો માલ તમારા ઘર સુધી પહોંચી જાહે. ફેક વિડીયો નથી, ઓરિજિનલ વિડીયો જ આપણે બનાવેલો છે. પછી એક આ લેરિયામાં નવી ડિઝાઇન આવી છે, મલ્ટી કલરમાં લેરિયું. હાવ અલગ જ આઈટમ પડી જાય, કોઈ પાસે ન હોય એવી ડિઝાઇન છે મલ્ટી કલરમાં. લેરિયું એટલે માર્કેટમાં ટોપ ટેનમાં અત્યારે આ ડિઝાઇન બને છે. લાઈક તો કરો યાર, આવ્યા છો એનો વાંધો નહીં, લાઈક તો કોઈ કરતું નથી, બાવીસ જણા છે. અને લાઈવમાંથી જતા ન રહેતા હો, આપણી પાસે આ સો ડિઝાઇન બતાવવાની છે તમને લાઈવમાં, એક નહીં એક હારે હો હો ડિઝાઇનો. આટલું કોઈ તમને દુકાનવાળા ડિઝાઇનો નહીં બતાવે એટલી આપણે ડિઝાઇનો બતાવવાની છે. જો આ ઓલી બાંધણી હમણાં બતાવી હતી ને એનો બીજો કલર, મલ્ટી બાંધણી. કાપડની વાત જ ન થાય એવું કાપડ વાપરેલું છે. અવાજ થોડોક ધીમો આવશે કારણ કે અહીંયા થોડોક અવાજ પ્રોબ્લેમ છે એટલા માટે.
તમને બધી આવી રીતના કમ્પ્લીટ પેકિંગ કરીને સાડી મોકલાવાની છે. ભલે મારી માથે થોડુંક માથે થઈ જાય, બાકી તમને તો વ્યવસ્થિત સાડી દેવાની છે. આપણે કસ્ટમરથી વિશેષ કાંઈ છે જ નહીં જિંદગીમાં. એ કાંઈ અલગ આખી વસ્તુ છે. ખોલીને કહેતા હોય તો બતાવી દઉં. ઢગલો છે ડિઝાઇનનો અત્યારે આપણી પાસે. અને અત્યારે જે માર્કેટમાં ક્રેઝવાળી સાડી ચાલે, અનમોલ જરી, બધી વસ્તુ આપણી પાસે છે. લાઇનમાં બતાવી દઉં. પહેલાં તમને સેલ ડિસ્કાઉન્ટની જ બતાવી દઉં, પછી બીજી સાડીઓ બતાવી દઈશ. જો આ સેલ ડિસ્કાઉન્ટમાં જેટલી મેં તમને સાડી બતાવીને, તો આ ભારે હેવી પીસ છે, પણ એક બેને જાજો ઓર્ડર લીધો છે એટલે આપણે બસો પંદરમાં જ આપી દીધેલી છે. નીચે બોર્ડર આવશે, સિમ્પલ બોર્ડર જુઓ. પછી એક આ બ્લાઉઝ વાળી સાડી છે, કમ્પ્લીટ બ્લાઉઝ સાથે આવે. આમાં હોલસેલ રેટમાં જ તે આપવાની છે આ રીતે. વેણુનો શણગાર મારો. લાઈવમાંથી જતા નહીં, બીજા બહેનોને શેર કરી દો ફટાફટ. પછી એક આ નવી ડિઝાઇન આવી છે ફ્લાવર પ્રિન્ટમાં, ફૂલવાળી ડિઝાઇન, બસો પંદર, માત્ર ને માત્ર બસો પંદર. જે કોઈને ગમે સ્ક્રીનશોટ ફટાફટ મોક પાડવા મળજો અને વીડિયો બધા બહેનોને શેર કરી દો. અત્યારે જો માર્કેટમાં પ્યોર ઠાકોરજી ધૂમ મચાવે છે અને આપણી પાસે આઠથી દસ પીસ પડ્યા છે પ્યોર ઠાકોરજીના. કવર લઈ લો થોડાક ઓરા. વીડિયો ફટાફટ શેર કરવા મળો બીજા બહેનોને, એટલે આ સેલ ડિસ્કાઉન્ટનો લાભ એ લઈ શકે. રિઝલ્ટ સારું ન આવતું હોય, અવાજ સરખો ન આવતો હોય તો ફટાફટ કોમેન્ટ કરો. શિબોરી ડિઝાઇન બસો પંદર. પછી સ્પેશિયલ પીઠી માટેની જોઈએ તો સ્પેશિયલ પીઠી માટે આખો પીળો કલર, અત્યારે લગ્નગાળાનો સમય છે એટલે તમને મળી જાય બસો ને પંદર રૂપિયામાં. પાંચ સાડી મોકલાવું મારી વાલી વાલી બહેનો. પછી આ આવશે પ્રિન્ટ વાળી. પછી ફટાફટ તમને બતાવવા મળું ટાઈમ, કારણ કે ઘણો પંદર મિનિટ લાઈવ થઈ ગયો છું, ટાઈમ હવે ઓછો રહ્યો છે.
તૈયાર થયા વિના લાઈવમાં આવ્યો છું. માથું બાથું કાંઈ ઓળ્યું નથી, આપણે કાંઈ છોકરી જેવું મેકઅપ કરતા તો આવડે નહીં. પછી ફ્લાવરમાં અલગ અલગ પેટર્ન બધી આવશે. બે કલર આ ડિઝાઇનમાં, ત્રણ કલર. પછી આ નવી ડિઝાઇન છે. બસો પંદર, બસો પંદર, ઓનલી ફોર બસો પંદર રૂપિયા પ્લેન. તો એ હાડી ખોલ્યા વિનાની જોઈએ તો. આ હાડીનો ઓર્ડર આવી ગયેલો છે એટલે આનો સ્ક્રીનશોટ ન મોકલતા મને. પછી ઝીણી બુટીમાં જોઈએ તો ઝીણી બુટીમાં આવશે. રોયલ રજવાડી જરી લાઇનિંગ, આ જરી છે ને એ લાઇનિંગની જરી આવે અંદર આવીને એવડી. પછી બોર્ડર વાળી જોઈએ તો બોર્ડર વાળામાં લેરિયું છે. ઇન્સ્ટાગ્રામ સાડીનું નામ છે. હેવી પીસ છે, છતાંય આપણે ઓછી રેન્જમાં અત્યારે કાઢી નાખવાનું છે. નવરાત્રી ઓફર આલી આવે છે ને, પછી પ્રિન્ટ વાળી જોઈએ તો પ્રિન્ટ વાળી હોતે આવશે. બીજા બહેનોને લિંક ફટાફટ શેર કરો, જેથી લાઈવનો લાઈવ લઈ શકે. લાઈવ પહેલાં હું શરૂઆતમાં રોજ થતો, પછી અત્યારે કંઈ એવો ટાઈમ રહ્યો નથી. આ જો એમએસ વાળાનું લેરિયું ઓરિજિનલ પીસ. હજી તમને છેલ્લે હાચો ખજાનો તો છેલ્લે બતાવવાનો છે, જે હાડીનો બાદશાહ કહેવાય ને એ બધી હાડીઓ હજી આપણે છેલ્લે બતાવવાની છે. આ તો આ સેલ વાળી હતી એ બધી તમને બતાવી દઉં છું. આછી હાડીઓ તો હમણાં શરૂ થાય, તમે જોતા રહી જાઓ એવી તો હાડીઓ છે આપણી પાસે. એટલે હવે પ્રિન્ટ વાળી સાડી આવી છે, માર્કેટ આખું હલાવી નાખે એવી સાડી પ્રિન્ટમાં. હવે આ સાડી માટે બધા બહેનોને લાઈક તો જરૂર ને જરૂર કરવી પડે હો. બે કલર છે અત્યારે હાજરમાં આપણી પાસે, બે કલર, બે કલર તમને બતાવી દઉં. અને આની પછી હજી એક લગડી આઈટમ છે માર્કેટમાં, આવું નવી વસ્તુ છે. પછી આપણે કોઈ બહેનોને પહેરામણી માટે સાડીઓ જોઈએ તો પહેરામણી માટે મળી જશે. ઘરે બેઠા ખરીદી કરવી, વેચાણ કરવું હોય, બિઝનેસ કરવો હોય, નાનો મોટો બિઝનેસ, તો બી આપણી દુકાનેથી મળી જશે. અને અત્યારે આપણે કોટન સણિયામાં બિગેસ્ટ સેલ કાઢેલો છે, મોટો સેલ.
મલ્ટી કલર છે, આ એક કલર નથી, બે થી ત્રણ આમાં ભેગા કલર વાપરેલા છે. ને આજે આપણે વીડિયો મૂક્યો છે કોટન ચણિયામાં સેલ કાઢેલો છે, એનો વીડિયો છે. આખો વીડિયો જોવો એટલે તમને કોટન ચણિયામાં ડિઝાઇન, કલર, કાપડ બધું જોવાઈ જશે. આપણે એવી રીતના વ્યવસ્થિત વીડિયો બનાવેલો છે.
બ્લાઉઝ બ્લાઉઝ રાખો હું પેલા રાખતા, હવે નથી રાખતા.
બ્લાઉઝ હવે નથી લાવ, જોઈ લો, મીટરમાં જોતા હે, જોઈ લો.
લાલ લીલા લેવા. હા, હોય તો જોઈ.
હાલો.
સોરી હો બેનો, મારા ગ્રાહક આવી ગયા હતા. પછી એક આ તમને ક્રીઝ વાળી સાડીઓ બતાવવાની છે. અત્યારે નવી માર્કેટમાં ક્રીઝ વાળી સાડી આવી છે. બંધેજ સાડીનું નામ છે. અત્યારે માર્કેટમાં ટોપ ટેનમાં ડિઝાઇન છે આ. એક મિનિટ કોલ આવે, એક મિનિટ હો બેનો, મારા કોલ એક આવી ગયો છે ઇમ્પોર્ટેડ, એટલા માટે. એક બે કોલ આવી ગયા હતા એટલા માટે રહેવાનું નથી લાઈવમાં. તો આવી જાઓ પાછા લાઈવમાં બધા બહેનો. તમને બે મિનિટનો આરામ આપી દીધો મેં કે ક્રીઝવાળી દરબારી સાડી જો, ક્રીઝવાળી દરબારી સાડી છે, બંધેજ સાડી આવશે, સુપર પીસ છે. અત્યારની લેટેસ્ટ આઈટમ આવી છે ક્રીઝવાળામાં. જો આખી પહેલેથી બતાવી દઉં, કારણ કે બધા આવી ગયા છે પહેલેથી લાઈવમાં અને તમે બધા મને ઘણો સપોર્ટ કરો છો, એ બદલ આભાર તમારા બધા બહેનોનો. સુપર ક્રીઝવાળી આવશે, બધા બહેનોને ભળી જાય એવો કલર ચાર્ટ છે આમાં. આમાં આવશે આપણી પાસે ચારથી પાંચ કલર છે હાજરમાં અત્યારે. લાઈક તો કોઈ બહેનો કરતા નથી, બહેનો અથવા ભાઈઓ કોઈ લાઈક તો કરતું નથી, લાઈક કરો. પછી જો એક આ નવી ક્રીઝ વાળી આવી છે. બેતાલીસ જણા આવ્યા હતા ને બે સેકન્ડમાં વહી ગયા. સારી ઉતાવળ રાખી અમને જવામાં. સુપર ક્રીઝ વાળી સાડી લાગે. સ્ક્રીનશોટ પાડી લ્યો અને જે ડિઝાઇન ગમે એ મને વોટ્સઅપ કરી દેજો. વોટ્સઅપ નંબર હું આમાં એડ કરતો જઈશ.
હું પાર્સલ આવ્યું છે.
પાર્સલ આવ્યું હમણાં આવો ને, લાઈવ શરૂ લાઈવ શરૂ હમણાં આવો ને.
હે? એવું એમ નહીં વિચાર્યું હો.
જો મસ્ત બંધેજ લેરિયું આવ્યું છે. મારે કસ્ટમર શરૂ ઓલે આવી જાય છે અને તમને વ્યવસ્થિત લાઈવ, એટલે હું લાઈવ નથી થતો. તમે બધા કહેતા ને લાઈવ કેમ નથી થતા, આના કારણે. પછી એક વર્ક વાળી સાડી તમને બતાવું.
હાવ ઓછી રેન્જમાં ટિક્કીવાળું વર્ક આવશે, નીચે બોર્ડર આવશે. કોમેન્ટ કરો તો આ કેટલા વાળું પીસ હશે, ફટાફટ બધા બહેનો કોમેન્ટ કરો. તો આમાં છે આપણી પાસે છ થી સાત કલર. જે બહેનોની સાચી કોમેન્ટ પડશે ને એમને મારા તરફથી સ્પેશિયલ ગિફ્ટ આપવામાં આવશે. કેટલા વાળી સાડી હશે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. અમુક બહેનોને ભાવની ખબર હશે એ કોમેન્ટ ન કરતા, બાકી જે નવા બહેનો આવ્યા છે એ ખાલી કોમેન્ટ કરજો કેટલા વાળી સાડી હશે આ. આવો ભાઈ ઉમેશ.
હા તો ભાઈ સારું.
હા, આ ડિઝાઇનમાં આપણી પાસે ચાર કલર મળી રહેશે. એ તે અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે, નવરાત્રી સ્પેશિયલ ઓફર કાઢેલી છે. ફટાફટ કોમેન્ટ કરો આ સાડી કયા બહેનોને ગમે છે. આના બધાય કલર સુપર જ છે, એક જો એક ભૂલો એવા કલર મળી રહેશે તમને. એનો જો લાલ કલર જો એન્ટિક પીસ લાગે. આમાં તમારી પાસે ગ્રીન બ્લાઉઝ હોય ને સુપર ડિઝાઇન છે. અને જે ડિઝાઇન ગમે એ મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી દેજો, હું તમને ઘર બેઠા સાડી મોકલી આપીશ. પેકિંગ કરતો જ મેં કીધું લાઈવ થોડી થઈ જાઉં.
તો બેનો વિશ્વાસ કરતા શીખી જાજો, કારણ કે આ ભાઈ
રિયલ વિડીયોમાં છે એટલે ભાઈ બધા બહેનોને ખબર જ છે ભાઈ, વિશ્વાસની શું વાત આવે.
રિયલ વિડીયોમાં છે, લાઈવમાં. વિશ્વાસ પૂરો કરજો બેનો.
લાઇટ કલરમાં જોઈએ તો લાઇટ કલરમાં વન પીસ જ છે અત્યારે આપણી પાસે. હમણાં ફોન કરું પછી આવી બેસવા.
મને દસ સેટ કાઢજો ઓલામાં,
હમણાં ઘડીક ખમો ને લાઈવ પૂરું થાય પછી કાઢી દેવી. આપણા કસ્ટમર જ છે અત્યારે અહીંયા આવ્યા છે ખરીદી કરવા.
ઓલો જે લાલ રહ્યો ને એમાં મને દસ પીસ જોઈએ અને એક્સ્ટ્રા પીળામાં દસ પીસ કાઢજો.
તો લાલ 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 તો વેચાઈ ગયા છે એવડે.
એમાં મને દસ પીસ કાઢો ને આમાં પચીસ ને આમાં ત્રણ સેટ આવડા કાઢી દો,
હમ ચાલો હમણાં કાઢી દેવી. એક આ લાઈવ પૂરું થાય પછી કાઢીને. આજ સ્પેશિયલ કસ્ટમર માટે લાઈવ જ આપણે મૂકેલું છે, બીજા કોઈ ગ્રાહકને જવાબ નથી દેવાના.
કોઈ વાંધો નહીં.
ચાર ગ્રાહક અત્યારે રિટર્ન ગયા.
તો હું મારી રીતે ચણિયા કાઢ લઉં.
હા તો એક કામ કરો, આગળ જો ચણિયાનું ડિપાર્ટમેન્ટ છે એમાંથી ચણિયા કાઢી લ્યો તમે. હા જો ચણિયામાં આપણે અત્યારે ફૂલ સ્કીમ મૂકી છે, નવરાત્રી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે ચણિયામાંથી. એનો વીડિયો આપણે કાલે અથવા આજે ચડાવેલો છે, જોઈ લેજો. લાય હવે છેલ્લી લાઈ અનમોલ જરી વેચાણી.
હમ મેં પેલા
તો માર્કેટમાં આ હાવ સુપર વસ્તુ આવી છે, જરીવાળી વસ્તુ. આખી સાડીમાં આવા નીચે વર્ક બુટ્ટા આવશે કરેલા અને નીચે જરી બોર્ડર આવે. બધાય કલર હાજરમાં છે, દસ થી પંદર કલર હાજરમાં છે.
બધા પીસ ખોલીને બતાવતો નથી કારણ કે મારે મહેનત આમાં વધી જશે. હવે બે મિનિટ ખાલી લાઈવમાં છું, એટલે જે બહેનો રહી ગયા હોય લાઈવમાં આવતા એમને આ લિંક શેર કરી દેજો. આ બધા એક ભૂલો એક એક જો એક ભૂલો એવા તો કલર છે આપણી પાસે. કેમ હરખો નથી આવતો? જો લાઈવમાં કેવું રિઝલ્ટ દેખાય છે. પછી એમાં ને એમાં અલગ બોર્ડરમાં જોતું હોય તો અલગ બોર્ડરમાં હોતે આવશે. આમાં ત્રણ કલર છે. હવે બીજી સાડીઓ આપણી પાસે છે, એનો વીડિયો બનાવશું, બધું આમાં તમને બતાવી દઈશું, તો તમે કોઈ વીડિયો નહીં જોવો. સારું, જય માતાજી મારી વાલી વાલી બહેનો.